અંકલેશ્વર -ભરૂચ રોડ ઉપર એક સાથે 3-3 મગર નજરે પડ્યા હતા. ભૂત મામાની ડેરી સામે વર્ષોથી હોર્ડિંગો જમાવી બેઠેલા મગર 3 મહિના બાદ પુનઃ એક સાથે સામે આવતા લોકો જોવા ટોળે વળ્યા હતા. વન વિભાગને જાણ કરતા તેમના દ્વારા પાંજરા મૂકવાની કવાયત શરૂ કરી છે. ભરૂચ અંકલેશ્વર રોડ ઉપર પુનઃ અંકલેશ્વર છાપરા પાટિયા અને ભૂત મામાની ડેરી વચ્ચે એક સાથે ત્રણ મગર ખાડીમાં લટારા મારતો જોવા મળ્યો હતો. મગર છીછરા પાણી ખાડીમાં કિનારે ચાલતા ચાલતા જતા જોવા મળ્યા હતા. શિકારની શોધમાં ફરતો મગર કિનારે નજરે પડતા લોકટોળા જામ્યા હતા. 3 મહિના બાદ છેલ્લા 3 દિવસ પહેલા અનરાધાર વરસાદ બાદ મગર બહાર આવી તડકો કરતા નજરે પડ્યા હતા. અગાઉ વન વિભાગ દ્વારા પાંજરા મૂકી ભયસૂચક બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. આજરોજ પુનઃ મગર નજરે પડતા વન વિભાગ અને જીવાદોરી પ્રેમી દ્વારા સ્થળ તપાસ શરૂ કરી મગર પર વોચ શરૂ કરી હતી. એક સાથે 3-3 મગરની હયાતી અહીં જોવા મળી રહી છે, જેને લઈ સ્થાનિક લોકોમાં ભય અને ભૂતમામા ડેરી સામે જાણો મગરનું અભયારણ્ય ઊભું થતું હોય એવા દ્રશ્ય સર્જાયા હતા.